મારું નામ અનિષ્તાબેન રાજુભાઈ વણજારા છે ગામ મઉટાણા બે મારો મારો પ્રશ્ન એ છે કે જે અમારી ગામમાં જે મેરિટ બન્યું છે ને જે બેનનું એ બેનને અંદર જઈને અમે કીધું કે એમનું અમને મેરિટ બતાવે તો એ બેને કહે અમને મંજૂરી નથી એમ તો મેં કીધું કઈ રીતના મંજૂરી નથી એમ તો કે ના બતાવી શકીએ એમ તો મેં કીધું કે મારું મેરિ એમ એમ કહે કે તમારા મેરિટમાં નામ આવેલું છે તો એમ કહે તમે વિરોધ ના કરી શકો એમ કઈ રીતના વિરોધ ના હોય તો નોકરી આપી દો એમ અમે સ્થાનિકમાં છીએ છતાં પણ એમ કહે છે કે એમનો બેનનો મેરિટ વધારે છે અને દસ વર્ષના અનુભવ છે એ દસ વર્ષની નોકરી કરતી નહીં છતાં પણ એ કહે છે કે મારે દસ વર્ષની નોકરી દસ વર્ષની અનુભવ છે કવિતાબેન દલપતભાઈ એ કે છે દસ વર્ષની નો અનુભવનો દાખલો મૂકેલો છે કઈ રીતના દસ વર્ષનો અનુભવનો દાખલો મૂકેલો છે અમે સ્થાનિકમાં છીએ અને અમારી જે આંગણવાડી છે ને એ પ્લોટ બી અમે આપેલો છે અને જે પેલા બેન હતી ને જે આંગણવાડીમાં જે બેન રિટાયર થઈ છે ને એ અમારી જોડે મંજૂરી લીધી હતી કે જ્યારે પણ અમે રિટાયર થશું ને ત્યારે અમને મંજૂરી આપશું એ રીતના અમે લખ એ રીતે કહી અને અમને આગળ અમે મંજૂરી આપી હતી એ પ્લોટ અમારા સસરાનું છે અને અમને એ રીતના કહીને અમને મંજૂરી આપીને અમે મંજૂર આંગણવાડી બનાવવાની મંજૂરી આપી હતી એ આંગણવાડી અમારી અંદર છે અમારા પ્લોટની છે અને અમને મંજૂરી આંગણવાડીની મંજૂરી ના આપો તો અમે આંગણવાડી પણ કરાવી દઈશું અમારે આંગણવાડીમાં ત્યાં કોઈ ના જોઈએ અમે આંગણવાડી અમારી બ્લોક કરાવી દો અમને અમારે અમારા સ્થાનિકમાં અમે ભણે ભણેલી હોવા છતાં બીજાને નોકરી લો એ ઓલરેડી ટેડાગરમાં નોકરી છે ટેડાગરમાં નોકરી છે અને જેને નોકરીની જરૂર છે એમને તમે ના લઈ શકો અને અને એમને તમે દસ વર્ષના અનુભવથી તમે એમને નોકરી લઈ શકો અમે સ્થાનિકમાં છીએ તો અમારો ચાર્જ લાગુ જોઈએ ને અમને ડોક્યુમેન્ટ નહીં બતાવ્યા એ કે મંજૂરી નહીં કઈ રીતના મંજૂરી ડોક્યુમેન્ટ બતાવવાની જરૂર છે ને એને ઓલરેડી તેડાગરની નોકરી છે અને અમે સ્થાનિકમાં છીએ તો અમે અમને નોકરીની મંજૂરી ના આપે તો અમે એ આંગણવાડી બંધ કરી દઈશું આંગણવાડી અમારી લગતી જ છે અમારે સ્થાનિકમાં જ છે અને અમારી ફ્લોટમાં જ બનાવેલી છે ના આપે જો મેરિટ માર મેરિટમાં નામ આપેલું છે છતાં એક દાખલો મૂક્યો છે એ દાખલોની ચકાસણી નહીં કરી મારી મારા દાખલાની ચકાસણી ના કરી કે એક ડોક્યુમેન્ટ કીધું મેડમ મારે ડોક્યુમેન્ટ જોવો રહ્યું તો એ મેડમ એ ડોક્યુમેન્ટ બતાવવાનું ના પાડ્યું મારું નામ તરલ વર્ષાબેન શાંતિલાલ હું મોપ મઠ બોલુંદ્રા તાલુકો ભીડોડા અરવલ્લી કાયમી વતની છું હાલમાં મઠ બોલુંદ્રા આંગણવાડી કાર્યકર ભરતી મેરિટ લિસ્ટમાં જાહેર થયેલ છે જેમાં પ્રથમ ક્રમાંકે શ્રી ભૂમિકાબેન મનોજભાઈ પરમારનું નામ જાહેર થયેલ છે તથા મઠ બોલુંદ્રા આંગણવાડી તેડાગર તરીકે ફરજ બજારનાર મારીવાડ પુષ્પબેન અમિતભાઈના સીધા લોહીના સંબંધથી ભાઈ બહેનના પુત્રના સગી ભાભી ભાભી સંબંધ થાય છે બીજા લોહીના સીધા સંબંધમાં મામાબાણીના પુત્ર પણ સગી ભાભીઓના સંબંધ થાય છે આ દંપતી અમારા સમાજમાં રિવાજ નીતિ નિયમ મુજબ સામાજિક લગ્નગ્રંથિથી જોડાયેલા નથી બહેનશ્રી ભૂમિકા બહેન મનોજભાઈ પરમારના જેઓ માંદરી ગ્રામ પંચાયત વિસ્તારના વતની હતા અને તેઓ સાથે લગ્ન નદીથી જોડાનાર અભિષેક કુમાર જયસિંહભાઈ પગી પોતે મઠ બોલુંદરા ગ્રામ પંચાયતના ભિલોડાના વતની છે આ બહેનશ્રી માંદરી ગ્રામ પંચાયતના વિસ્તારમાં લગ્ન નોંધણી ન કરાવતા ટાંકા ટૂંકા ગ્રામ પંચાયતના કચેરી ખાતે લગ્ન નોંધણી કરેલ છે આ લગ્ન નોંધણી એ ફક્ત અને માત્ર મઠ બોલુંદરા આંગણવાડી કાર્યકર તરીકે સરકારી નોકરી માટે ઉપયોગમાં કરેલ છે હાલ તથા હાલમાં સામી કાચી સામાજિક સગાઈના સંબંધે છે વધુમાં માત્ર મઠ બનદરા આંગણવાડી કાર્યક્રમમાં નોકરી મેળવવા તેમને લગ્ન નોંધી કરાવેલ છે જેઓનું સામાજિક લગ્ન હાલમાં પણ રીત રિવાજ મુજબ બાકી છે તેઓ હાલના તેમના પિયરમાં મોધરી મુકામે રહે છે અમારા સમાજમાં આવી રીતે સગાઈ થયેલું હોય તો લગ્ન પહેલાં ઘણી બધી સગાઈઓ ફોક થાય છે હાલ અમારા ગામની વહુ નથી તેથી તે નોકરીની યોગ્યતા ધરાવતી નથી અને જે અમુ નીચે સહી કરનાર ગામ લોકોના વિરોધ છે જેથી સામાજિક રીતે બહિષ્કૃત ઉમેદવાર છે સરકારશ્રીના નીતિ નિયમો મુજબ પરિષ્ઠિત બે નિયમ ત્રણ અગિયાર મુજબ સો ગોષના મુજબ ફોટો છે જેની અમુક સૌ ગામના પંચોની સહીઓ અમારામાં મેરિટ બાબતે વાંધો છે આ તો આ બાબતે સ્થળ તપાસ કરી અમોની ન્યાય આપવા વિનંતી છે મારું નામ વણજારા દક્ષાબેન છે હું મૌટાંડા ભીલોળાની વતની છું અને મારો એ પ્રશ્ન જે જિલ્લા અધિકારી જોડે હતો કે જે પ્રોવિઝનલ ફર્સ્ટ ઉપર આવેલા છે તો એમનું મેરિટ એકોતેર બન્યું છે તો એ મેરિટ કઈ રીતે તમે બનાવ્યું છે એ વાતની ખાતરી લેવા માટે હું અહીંયા સુધી આવી તો પછી એમને એમની ફરજ બને છે ને મને એટલું બતાવવા માટેની તો એમને અમને કોઈ ડોક્યુમેન્ટ કશું બતાવ્યું નથી તો અમે કઈ રીતે ખાતરી કરી શકીએ કે એમના માર્ક્સ એટલા હોઈ શકે કોઈ બી કોઈ બી ડોક્યુમેન્ટ અમે એમને રિક્વેસ્ટ બી કરી છે કે અમને ડોક્યુમેન્ટ ચેક કરાવ તો અમે ખાતરી માની શકીએ ને કે આટલા મેરિટ છે આટલું થયું છે તો જે પ્ર તો અમને એ રીતનું જવાબ મળ્યું ત્યાં ક જે પ્રમાણેનું તમારા ટકા હશે એ પ્રમાણે ત્યાં તમારા બન્યા છે એ પ્રમાણે એમનું પણ બન્યું હશે એ રીતનું એમનું જવાબ હતો જે મારો પ્રશ્ન હતો એમાં તો પછી એમને કીધું કે એ કો એમ જે પ્રમાણે તમારું છે તો એ પ્રમાણે તો પછી બતાવો ને જે પ્રમાણે બનેલું છે એ બતાવો ને તમે અહીંયા બતાવવા માટે બેઠા છો તો પછી તમારો હક છે બતાવવાનો તો તમે અમને કેમ નહીં બતાવી શકે મારો એ બી પ્રશ્ન હતો કે તમે અમને કઈ બી એ વસ્તુની શ્યોર માહિતી નહીં આપી શકતા કે અમે એટલું માર્ક્સ જે મેરિટ બીજી વખત બહાર પાડીએ એમાં અમારું નામ આવે ના આવે એ વસ્તુ અમને કોઈ વાંધો નહીં આવે ના આવે પણ જે સાચું મેરિટ છે એ તમે બહાર પાડો ને અમે ક્યાં કહીએ છીએ કે તમે અમારું પેરો ઓરિજિનલ ફર્સ્ટ ઉપર નામ રાખો પણ જે છે એમનું નામ રાખો ને અને જેટલા જે જેટલા માર્ક્સ બન્યા છે એ ટાઈપનું તમે અમને બતાવો કે એ વસ્તુમાં આટલું છે તો આટલા બન્યા છે તમે અમને અમે રિક્વેસ્ટ કરી છતાં તમે કેમ નહીં બતાવી શકતા અહીંયા આવ્યા છીએ તો અમારી જે અમારી હોબિલ હતી એમના સામે જે દલીલ કરી એ વાતનું અમને જે અધિકારીઓ બેઠા છે એમના જોડીથી અમને કોઈ સંતોષપૂર્વક જવાબ મળતો નથી

તમારી આશાબેન મગનભાઈ છે હું ખલવાડ ગામની વતની છું અહિયાં અમને મોડાસા ખાતે વેરીફિકેશન માટે બોલાવ્યા હતા ડોક્યુમેન્ટ આંગણવાડીની જે છે ને એમ તો અહીંયા જે અમે અંદર ગયા ને તો ડોક્યુમેન્ટ ચેક જ નીકળ્યા તો કે આમ કે કસું નહી થાય એમ ના જ પાડી દીધી સીટી હા તો અમે ઓરિજિનલ ડોક્યુમેન્ટ લઈને આવ્યો તો એમનું જવાબદાર છે ચેક કરવાની ચેક બી ના કરી રિજેક્શનમાં લિસ્ટ આવી નમમાં ડોક્યુમેન્ટ ચેક બી નહી કર્યું કસું કયો કસું નહી બસ બોલાયું કમઈયા ખાલી શો કરો નહી બોલાય

હમ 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 એ તો અમે ખાતરી કરી